સુધી ઘૂસી ગઈ રિક્ષા. જી હા, હોસ્પિટલમાં રિક્ષા આવી જતા નાસભાગ મચી ગઈ. રિક્ષામાં દર્દીને બેસાડી ચાલક ઓપીડી સુધી આવી ગયો. સિક્યુરિટી ગાર્ડે રિક્ષાને અટકાવતા હાથાપાઈ થઈ. હોસ્પિટલમાં રિક્ષા ઘૂસી જતા સૌ કોઈ ચોંકી ગયા. રિક્ષા ચાલક વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરાશે દાખલ. સિક્યુરિટી ગાર્ડની બેદરકારી હશે તો તેની પણ પગલાં લેવામાં આવશે. જીજી હોસ્પિટલના ડીન નંદિની દેસાઈએ નિવેદન આપ્યું છે. સંવાદદાતા મુસ્તાક દલ ફોનલાઈન પર જોડાયા છે. મુસ્તાક, જે રીતે હોસ્પિટલમાં ઓપીડી સુધી રિક્ષા ઘૂસી ગઈ, શું કારણો હતા? પૂછપરછ કરતા કોઈ વિગતો મળી, કોઈ કાર્યવાહી કરવામાં આવી?
બિલકુલ ધરા, વાત કરવામાં આવે તો જામનગરની જે જીજી હોસ્પિટલ છે એ સૌરાષ્ટ્રની સૌથી મોટી સરકારી જીજી હોસ્પિટલ માનવામાં આવે છે. ત્યાં ખૂબ હજારોની સંખ્યામાં દરરોજ દર્દીઓની અવર જવર, ઓપીડી પણ રહેતી હોય છે અને દરેક વખત જીજી હોસ્પિટલ ચર્ચામાં આવતી હોય છે. ગઈકાલે પણ ઝી 24 કલાક દ્વારા જે છે જીજી હોસ્પિટલમાં રખડતા શ્વાનનો આતંક છે તેના વિડીયો બતાવવામાં આવ્યા હતા. ગઈકાલે ખાટલા નીચે અને બિંદાસ જે રીતે શ્વાન રખડતા હતા ત્યારે વધુ એક બેદરકારી એ જ પ્રકારની આજે સામે આવી છે. રિક્ષા ચાલક બિંદાસ બેખોફ, કોઈ પણ જાતની ભય વગર જ્યાં ઓપીડી ચાલતી હોય અને ખૂબ મોટી સંખ્યામાં દર્દીઓ ત્યાં રિક્ષા લઈને ઘૂસી આવ્યો હતો. જે સિક્યુરિટી પાછળ કરોડોનો ખર્ચો, લાખોનો ખર્ચો કરવામાં આવે છે અને સૌથી વધારે સિક્યુરિટી ગાર્ડ તૈનાત હોય છે, પરંતુ આ પ્રકારે હંમેશા વિવાદમાં રહેતી હોય છે જીજી હોસ્પિટલ. અને આ જે રિક્ષા ચાલક આવ્યો અને ત્યારે ત્યાં ઘણા દર્દીઓ સૂતા હતા, બેઠા હતા. જો કોઈ ગંભીર અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, એ પણ મોટો પ્રશ્ન ઉભો થાય છે. પરંતુ દર વખતે સત્તાધીશો જે છે નાની કાર્યવાહી કરી અને પોતાનો બચાવ કરી લેતા હોય છે, પરંતુ સિક્યુરિટી મામલે જે દર્દીઓને હેરાન પરેશાન કરવામાં આવતા હોય છે, પરંતુ આવી બેદરકારીઓને લઈને કોઈ કડક કાર્યવાહી કરવામાં આવતી નથી. હાલ અત્યારે નંદિની દેસાઈ ડોક્ટર ડીન છે, તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે આના વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ કોઈ નક્કર પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી જીજી હોસ્પિટલમાં આ પ્રકારે એક ને એક બેદરકારીઓ સામે આવી રહી છે. ધરા.
બિલકુલથી મુસ્તાક, આભાર આપનો તમામ જાણકારી માટે. તો આ દ્રશ્ય સામે આવે છે, તમે જુઓ, હોસ્પિટલમાં મોટી સંખ્યામાં લોકો છે, દર્દીઓના પરિવારજનો હશે, પરંતુ આ તમામની વચ્ચે એક રિક્ષા ઘૂસી આવે છે. લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. રિક્ષા છેક ઓપીડી સુધી આવી ગઈ. સિક્યુરિટી ગાર્ડે રોકતા તેની સાથે હાથાપાઈ પણ કરવામાં આવી. તેની પૂછપરછ કરતા રિક્ષા ચાલક ઝઘડવા લાગ્યો. તો રાજકોટના ગોંડલની સિવિલના ઇમરજન્સી વિભાગમાં બાઇક લઈ પહોંચ્યા દર્દીના સંબંધીઓ. હોસ્પિટલમાં દર્દીના સંબંધી બાઇક સાથે જ પહોંચ્યા ઇમરજન્સી વોર્ડમાં. બાઇક ચાલક તેમની સાથે દર્દીને લાવ્યા હતા સારવાર માટે. દર્દીને સ્ટ્રેચરના બદલે બાઇક પર સંબંધીઓ લઈને આવી ગયા. સિવિલ હોસ્પિટલમાં બનેલી ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તો આ બંને ઘટનાઓ તમે જુઓ, એક તરફ રિક્ષા ઓપીડી સુધી આવી ગઈ તો બીજી તરફ ઇમરજન્સી વોર્ડમાં બાઇક ચાલક અંદર આવી જાય છે. તો હતા અત્યાર સુધીના સમાચારો અને મહત્વની ખબરો માટે.